પરીક્ષાનું ટેન્શન, રિઝલ્ટની ચિંતા અને ભવિષ્યનું શું થશે એનો ડર. આજનું યુદ્ધનું મેદાન છે ને, એ કોઈ કુરુક્ષેત્રથી ઓછું નથી. અહીં તલવારો નથી, પણ સ્ટ્રેસ છે. અહીં શસ્ત્રો નથી, પણ કોમ્પિટિશન છે. ખરું ને? આ એક એવી મેન્ટલ લડાઈ છે જે દરેક સ્ટુડન્ટ અને એમના પેરેન્ટ્સ લડી રહ્યા છે. પણ શું તમે જાણો છો કે આ લડાઈ જીતવાનું એક ગુપ્ત રહસ્ય હજારો વર્ષ જૂના ગ્રંથમાં છુપાયેલું છે? ચાલો, આજે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
શું પરીક્ષાનું નામ સાંભળતા જ પેટમાં ફાળ પડે છે? ધબકારા વધી જાય છે? લોકો શું કહેશે આ વિચાર મગજમાં ઘૂમ્યા કરે છે? જો જવાબ હા હોય તો આજના આ વિશ્લેષણને બરાબર ધ્યાનથી સમજજો, કારણ કે સવાલ એ છે કે શું આજના જમાનાના આ ડરનો ઇલાજ શ્રીમદ ભગવદ્ ગીતામાં હોઈ શકે છે? જવાબ જાણીને કદાચ તૈયારી કરવાની આખી રીત જ બદલાઈ જશે.
શ્રીમદ ભગવદ ગીતા એ ખાલી એક ધર્મગ્રંથ નથી, એ તો માઇન્ડનું સાયન્સ છે, મનોવિજ્ઞાન છે. અને એનો ફક્ત એક જ શ્લોક, જી હા, માત્ર એક શ્લોક આપણને એક એવું સાયકોલોજીકલ સિક્રેટ શીખવે છે જે કોન્ફિડન્સને બૂસ્ટ કરે છે અને ડરને જડમૂળથી ઉખાડી ફેંકે છે. સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ માટે આ રહસ્ય કોઈ સંજીવનીથી ઓછું નથી.
તો આ રહ્યો એ પાવરફુલ શ્લોક, ગીતાજીના પહેલા અધ્યાયનો 19મો શ્લોક. આ શબ્દોને ખાલી વાંચવાના નથી, એને અનુભવવાના છે, કારણ કે આ શબ્દોમાં જે એનર્જી છુપાયેલી છે, જે આપણી અંદરની લડાઈ જીતવાનો રસ્તો બતાવે છે. ચાલો, હવે સમજીએ કે આનો ગહેરો અર્થ શું છે.
ચાલો, આનો સીધો સાદો અર્થ સમજીએ. મતલબ કે પાંડવોના શંખલો જે ભયંકર અવાજ થયો, જે આખા આકાશ અને ધરતી પર ગુંજી રહ્યો હતો, એ અવાજે ધૃતરાષ્ટ્રના પુત્રો એટલે કે કૌરવોના હૃદય ચીરી નાખ્યા. અને અહીં હૃદય ચીરી નાખવાનો મતલબ છે એમનું મનોબળ તોડી નાખવું, એમની હિંમતને એકદમ ખતમ કરી નાખવી.
હવે અહીંયા સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત શરૂ થાય છે. જરા ધ્યાન આપજો. યુદ્ધ હજી શરૂ પણ નથી થયું, એક પણ તીર ચાલ્યું નથી, અને છતાં કૌરવોની આખી સેના મેન્ટલી હારી ચૂકી છે. કોનાથી? હથિયારોથી? ના, પાંડવોના કોન્ફિડન્સના અવાજથી. આ જ તો સિક્રેટ છે કે રિયલ બેટલફિલ્ડ પર જીતતા પહેલા મનના બેટલફિલ્ડ પર જીતવું પડે છે.
જરા આ સ્લાઇડ પર નજર કરો. એક બાજુ કૌરવો, જેમની પાસે મોટી સેના છે, પણ મનમાં શું છે? અધર્મ અને હારનો ડર. અને બીજી બાજુ છે પાંડવો, જેમણે સત્યના પાયા પર જબરદસ્ત તૈયારી કરી છે અને એટલે જ એમનો આત્મવિશ્વાસ સાતમા આસમાને છે. યુદ્ધનું રિઝલ્ટ તો સમજો કે અહીં જ નક્કી થઈ ગયું હતું.
તો હવે સૌથી મોટો સવાલ, કુરુક્ષેત્રના આ જ્ઞાનને આપણે એક્ઝામ હોલમાં કેવી રીતે વાપરી શકીએ? જુઓ, યુદ્ધભૂમિ બદલાઈ છે, પણ જીતવાનો પ્રિન્સિપલ આજે પણ એ જ છે. ચાલો, આ પ્રાચીન રહસ્યને આજના સ્ટુડન્ટ્સ માટે એક સુપર પાવરમાં ફેરવીએ.
આ રહી માનસિક જીત મેળવવાની 3 સ્ટેપ ફોર્મ્યુલા. એકદમ અચૂક રસ્તો. સ્ટેપ 1 અને સૌથી અગત્યનું, સખત મહેનત. એકદમ પ્રમાણિક મહેનત. જ્યારે તૈયારીમાં કોઈ જ કમી નથી રહેતી ને, ત્યારે સ્ટેપ 2 એટલે કે કોન્ફિડન્સ એ મહેનતમાંથી ઓટોમેટિકલી જન્મે છે. અને જેવો કોન્ફિડન્સ આવ્યો એટલે એ ડર નામના દુશ્મનને ખતમ કરી દે છે. એક વાત બરાબર યાદ રાખજો, તમારી મહેનત જ તમારો શંખનાદ છે. એનો પડઘો એટલો જોરદાર હોવો જોઈએ કે ફેલ થવાનો ડર અને નેગેટિવ વાતો કરનારા લોકોનો અવાજ એની સામે ટકી જ ન શકે. સિમ્પલ. જ્યારે તમે પૂરી તૈયારી સાથે પરીક્ષા આપો છો, ત્યારે તમારો આત્મવિશ્વાસ જ અડધી જીત અપાવી દે છે.
હવે આ લડાઈમાં સ્ટુડન્ટ એકલો નથી. પેરેન્ટ્સ, હવે આ વાત ખાસ તમારા માટે છે. જેમ અર્જુન માટે શ્રીકૃષ્ણ હતા, એમ જ તમારા બાળક માટે તમે છો. બાળકના મનોબળને બનાવવામાં કે તોડવામાં તમારો રોલ સૌથી મોટો છે. ચાલો જોઈએ કે આ યુદ્ધમાં શ્રેષ્ઠ સારથી કેવી રીતે બની શકાય.
જેમ કૌરવોના હૃદય શંખનાદથી ચીરાઈ ગયા હતા ને, બસ એ જ રીતે સમાજ, સગા સંબંધીઓ અને બીજાની અપેક્ષાઓના ઝહેરીલા શબ્દો બાળકના કોન્ફિડન્સને વીંધી નાખે છે. આવા સમયે પેરેન્ટ્સે એક ઢાલ બનીને એ દરેક નેગેટિવ એટેકથી પોતાના બાળકના મનોબળને બચાવવાનું છે.
આ વાક્યને જરા ધ્યાનથી જુઓ. જોજે હં, નાપાસ થયો તો આપણી આબરૂનું શું થશે? આ સવાલ નથી, આ બાળકના આત્મવિશ્વાસ પર કરેલો સીધો હુમલો છે. આ શબ્દો એના મનમાં હિંમત નહીં, પણ જબરદસ્ત ડર ભરી દે છે. એવો ડર જે એની આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી શકે છે.
એના બદલે તમારા શબ્દો વિજયનો મંત્ર બનવા જોઈએ. એને કહો, બેટા, તે તારી પૂરેપૂરી મહેનત કરી છે. રિઝલ્ટ જે પણ આવે, તું અમારા માટે વિજેતા જ છે. જીત તારી જ છે. જુઓ, આ ખાલી એક વાક્ય નથી. આ તમારા તરફથી ફૂંકાયેલો એ જીતનો શંખ છે, જે બાળકના મનમાંથી દરેક ડરને ભગાડી દેશે.
તો ચાલો, આ ગીતાના ગહન જ્ઞાનનો જે સાર છે એને બે એકદમ ક્લિયર અને પાવરફુલ પોઇન્ટ્સમાં સમજી લઈએ. એક સ્ટુડન્ટ્સ માટે અને બીજું એમના પેરેન્ટ્સ માટે. આ મુદ્દાઓ જ આજના વિશ્લેષણનો નિચોડ છે.
સ્ટુડન્ટ્સ માટે ત્રણ સૂત્રો. પહેલું, તમારી તૈયારીને જ તમારું બ્રહ્માસ્ત્ર બનાવો. એટલી મહેનત કરો કે કોન્ફિડન્સ આપોઆપ આવી જાય અને ડર ભાગી જાય. બીજું, તમારી સફળતાનો શંખનાદ જ બધા નેગેટિવ લોકોને જવાબ આપી દેશે. અને ત્રીજું, હંમેશા યાદ રાખો, અસલી તાકાત બોડીમાં નહીં, મનની મક્કમતામાં છે.
અને પેરેન્ટ્સ માટે પણ ત્રણ સૂત્રો. પહેલું, બાળકને માત્ર માર્ક્સ લાવવાનું મશીન ના બનાવો, એને મેન્ટલી સ્ટ્રોંગ યોદ્ધા બનાવો. બીજું, નેગેટિવિટી સામે એની મજબૂત ઢાલ બનો. અને ત્રીજું, તમારા પ્રોત્સાહક શબ્દો એ જ એ શંખનાદ છે જે બાળકના દરેક ડર પર જીત અપાવી શકે છે.
અને અંતે, આ સવાલ ફક્ત સ્ટુડન્ટ્સ કે પેરેન્ટ્સ માટે નથી, આ આપણા સૌ માટે છે. આપણી પોતાની લાઈફની કોઈ પણ લડાઈમાં, પછી એ કરિયર હોય કે પર્સનલ લાઈફ, આપણે આપણા આત્મવિશ્વાસનો શંખનાદ કેવી રીતે કરીશું? આપણી મહેનતથી, આપણી પોઝિટિવિટીથી કે પછી આપણી અતૂટ હિંમતથી? વિચારજો.
ખરેખર ગીતાના ફક્ત એક શ્લોકમાંથી આજના જમાનાની આટલી મોટી સમસ્યાનું સોલ્યુશન શોધવું એ કોઈ નાની સૂની વાત નથી. આટલા ઊંડા વિષયને આટલી સરળ ભાષામાં સમજાવવા બદલ માસ્ટર જીમી પટેલને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. તેમની આ દૃષ્ટિ ખરેખર અદ્ભુત છે. પણ આ અમૂલ્ય જ્ઞાન ફક્ત આપણા સુધી જ ના રહેવું જોઈએ. ગુજરાતના દરેક ઘરમાં, દરેક સ્ટુડન્ટ અને દરેક પેરેન્ટ સુધી આ વાત પહોંચવી જ જોઈએ. અને આ એક મિશન છે જેમાં તમારા સાથની ખૂબ જ જરૂર છે. તો આ જ્ઞાનની ગંગાને આગળ વધારવા માટે જો તમને માસ્ટર જીમી પટેલની આ મહેનત દિલથી ગમી હોય તો અત્યારે જ લાઇક બટન દબાવો. આ વિશ્લેષણને તમારા બધા વોટ્સએપ ગ્રુપમાં તમારા દરેક મિત્ર અને સંબંધી સાથે શેર કરો. અને હા, માસ્ટર જીમી પટેલની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરવા માટે ખાસ કહેજો, જેથી ભવિષ્યમાં આવું ઇમ્પોર્ટન્ટ નોલેજ કોઈનાથી મિસ ના થઈ જાય. તમારો ખૂબ ખૂબ આભાર.